વલસાડના નાનાપોંઢામાં માછીમારીની જાળમાં ફસાયેલા ઝેરી નાગનું સફળ રેસ્ક્યુ, યુવાનોની ટીમનો સરાહનીય પ્રયાસ. વલસાડ જિલ્લાના નાનાપોંઢા તાલુકાના ખરેડી ગામના મહાલા ફળિયામાં એક ચોંકાવનારી ઘટના બની હતી, જ્યાં એક અત્યંત ઝેરી ઇન્ડિયન સ્પેક્ટિકલ ઝેરી કોબ્રા નાગ માછીમારીની જાળમાં ફસાયેલો જોવા મળ્યો હતો. સ્થાનિક રહેવાસી પ્રદીપભાઈ જશવંતભાઈ ભીસરાના ઘરના આંગણે આ નાગ જાળમાં ફસાયેલી અવસ્થામાં જોવા મળતા તેમના પાડોશી સંદીપભાઈ માલાએ તાત્કાલિક વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ નવસારી અને ધરમપુર નાનાપોંઢા વિસ્તારના રેસ્ક્યુઅર મુકેશભાઈ વાયડનો સંપર્ક કર્યો હતો. સંદીપભાઈનો ફોન આવતાની સાથે જ રેસ્ક્યુઅર મુકેશભાઈ વાયડ તેમના મિત્ર વર્તુળ વિશાલ માસી, જયમીન ખાનિયા, રોનિત ખાનિયા, અક્ષય ઓઝરિયા, નિખિલ પટેલ, રોહન પટેલ, રોહન સાપટા, ઋત્વિક ઓઝરિયા, તુષાર પટેલ, હર્ષ ઓઝરિયા અને રોહિત વાયડની ટીમ સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા. રાત્રિના સમયે આ ઝેરી નાગને જાળમાંથી મુક્ત કરવાનું કાર્ય અત્યંત જોખમી હતું. ટીમના યુવાનોએ ભારે સહયોગ આપતા કાતરની મદદથી ખૂબ જ કાળજીપૂર્વક માછીમારીની જાળને કાપી હતી અને નાગને સહી સલામત રીતે રેસ્ક્યુ કર્યો હતો. રેસ્ક્યુ બાદ નાનાપોંઢા વિભાગને જાણ કરવામાં આવી હતી, ત્યારે વન વિભાગના માર્ગદર્શન હેઠળ આ ઝેરી નાગને માનવ વસ્તીથી દૂર એકાંતવાળા જંગલ વિસ્તારમાં સુરક્ષિત રીતે છોડી મૂકવામાં આવ્યો હતો. આ ટીમે જીવદયાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.